Good morning friends, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવેલો છું અર્થશાસ્ત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બેરોજગારી ઉદ્ભવવાના કારણો વિશે ચર્ચા કરવાના છે. જો કે લાસ્ટ વિડીયોથી આપણે બેરોજગારી ઉદ્ભવવાના કારણોની જે સવાલ કરો એ આપણે સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ, જેની અંદર આપણે બે પોઈન્ટ વિશે ચર્ચા કરી હતી, વસ્તી વૃદ્ધિનો ઊંચો દર અને રોજગારીની તકોમાં વધારો. એ બે પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે. હવે બેરોજગારી ઉદ્ભવવાના કારણોની અંદર આપણે આગળ અભ્યાસ કરીશું અને આવનારા દિવસોની અંદર જાન્યુઆરીમાં તમારી તૃતીય હોમ લર્નિંગ પરીક્ષાનું આયોજન થવાનું છે, તો જેની અંદર તમારા ચેપ્ટર રહેશે, એટલે તૈયારી રાખજો અને જે નોટબુક આપની બનાવેલી છે હોમવર્કની, એ હોમવર્ક પણ કમ્પ્લીટ રાખજો, કે જે ગમે ત્યારે તમારી નોટબુક મંગાવવામાં આવશે અને ચેકઆઉટ કરીને તમને પાછી આપવામાં આવશે, એટલે હોમવર્ક પણ કમ્પ્લીટ રાખજો. હવે અભ્યાસની શરૂઆતમાં અહીંયા તમને ઇમેજ આપેલી છે, જે બેરોજગાર વ્યક્તિઓ છે નોકરી મેળવવા માટે જે એમની કેલછા કરી, એમની જે ઉત્સુકતા કરી, તેના વિશેનું તમને અહીંયા ચિત્રણ મળી આવશે. તો બેરોજગારી ઉદ્ભવવાના કારણોની અંદર ત્રીજો પોઈન્ટ કે બેરોજગારી ઉદ્ભવવા માટેનું કારણ કયા કયા છે તેની વાત છે. બે કારણો વિશે આપણે ચર્ચા કરી ગયા, આજે ત્રીજા કારણથી આપણે અભ્યાસ કરીશું. તો ત્રીજા કારણે બેરોજગારી ઉદ્ભવવાનું કારણ રીઝન, તો બચત અને મૂડીરોકાણનો નીચો દર. કહેવાય છે કે ભારતમાં આયોજન સમયમાં રાષ્ટ્રીય આવકમાં વધારો થયો છે, પરંતુ સાથે સાથે વસ્તી વૃદ્ધિનો દર પણ એટલો જ ઊંચા દરે જોવા મળે છે. એટલે રાષ્ટ્રીય આવક વધી છે, પણ આવકની સાથે સાથે વસ્તી વૃદ્ધિનો દર પણ એટલો જ વધ્યો છે, વસ્તી પણ એટલી જ વધી છે. પરિણામ સ્વરૂપે શું થાય છે કે માથાદીઠ આવકમાં રાષ્ટ્રીય આવકના પ્રમાણમાં નીચા દરે વધારો થયો છે. એટલે જે પર્સનલી, મતલબ કે જે પર્સનલ ઇન્કમ ગણાય, જે માથાદીઠ આવક ગણાય, એ માથાદીઠ આવક રાષ્ટ્રીય આવક, ભલે રાષ્ટ્રીય આવકમાં વધારો હોય, માથાદીઠ આવકમાં ઓછો જોવા મળે છે, એટલે માથાદીઠ આવક એટલી ઓછી જોવા મળે છે. આમ નીચી માથાદીઠ આવક અને બોજારૂપ વસ્તીના નિર્વાહ પાછળ ખર્ચને કારણે બચત અને મૂડીરોકાણનો દર નીચો રહ્યો છે. એટલે સ્વાભાવિક છે, જ્યારે માથાદીઠ આવક ઓછી હોય તો સ્વાભાવિક છે લોકો બચત પણ ઓછી કરવાના, બચત ઓછી કરે એટલે સ્વાભાવિક છે મૂડીરોકાણનો દર પણ નીચો રહેવાનો. આ મૂડીરોકાણનો દર નીચો હોવાને કારણે ઉદ્યોગ ક્ષેત્ર છે, ખેતી ક્ષેત્ર છે અને અન્ય ક્ષેત્રોમાં પૂરતા પ્રમાણમાં નવી રોજગારીની તકો ઊભી કરી શકાતી ન હોવાથી બેરોજગારીની સમસ્યામાં વધારો થાય છે. એટલે મહત્વનો પોઈન્ટ એવો છે કે દેશમાં આપણી રાષ્ટ્રીય આવક વધે છે, પણ રાષ્ટ્રીય આવકની સરખામણીમાં દેશમાં વસ્તી પણ એટલા જ પ્રમાણમાં વધે છે. એટલે જો રાષ્ટ્રીય આવક જે ખરી એને ભાગ્યા વસ્તીનું પ્રમાણ કરીએ તો લોકોની માથાદીઠ આવક ઓછી જોવા મળે છે. એટલે રાષ્ટ્રીય આવક વધે તો માથાદીઠ આવક વધવી જોઈએ, પરંતુ સામે વસ્તીનો વધારો પણ એટલો જ છે, જેને કારણે માથાદીઠ આવક ઓછી છે. સ્વાભાવિક છે, માથાદીઠ આવક ઓછી હોય એટલે લોકો બચત ઓછી કરે. બચત ઓછી કરે એટલે સ્વાભાવિક છે કોઈ જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરવાનો જે દર ખરો, મૂડીરોકાણ કરવાનો જે દર ખરો, ઇન્વેસ્ટમેન્ટનો દર પણ ઘટી જાય. ઇન્વેસ્ટમેન્ટનો દર ઘટી એટલે સ્વાભાવિક છે કોઈ નવી ઇન્ડસ્ટ્રી સ્થાપવી હોય, કોઈ ખેતી ક્ષેત્રમાં રોકાણ કે અન્ય ક્ષેત્રમાં રોકાણ કરવું હોય તો એ રોકાણ થઈ શકતું નથી, કારણ કે બચત જ ઓછી છે. બચત ઓછી એટલે મૂડીરોકાણ નહીં કરી શકો તમે, એટલે એને કારણે બેરોજગારી સર્જાતી હોય છે. ત્યાર પછી ચોથો પોઈન્ટ છે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. તો ભારતમાં જે ઉત્પાદન પદ્ધતિ છે તેની વાત કરીએ તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, તો ભારતમાં મૂડીની અછત અને શ્રમની છત છે. એટલે મૂડી ઓછી છે, અછત છે, અને શ્રમની જે ખરી તે છત છે, એટલે શ્રમ બહુ પુષ્કળ પ્રમાણમાં પડેલો છે. આપણી પાસે બેરોજગાર લોકો ઘણા બધા છે, એટલે શ્રમ કરનાર વ્યક્તિ ખૂબ જ છે, જ્યારે મૂડી કેવી છે? મૂડીની અછત વર્તાય છે. આવી પરિસ્થિતિમાં બેરોજગારીની સમસ્યા હળવી કરવા શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવી જોઈએ, કે શ્રમ વધારે મળે એવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવી જોઈએ અને વધારે અનુકૂળ કરનારી હોય છે. પરંતુ ભારતમાં ખાસ કરીને બીજી પંચવર્ષીય યોજનાની વાત કરીએ તો મોટા અને પાયાના ઉદ્યોગોના વિકાસની નીતિ અપનાવવામાં આવે કે મોટા અને પાયાના ઉદ્યોગો સ્થાપવા જોઈએ. પંચવર્ષીય યોજનામાં પણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવ્યું અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને ઓછું મહત્વ આપવામાં આવ્યું હતું. ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રમાં વધુ ને વધુ યાંત્રિકરણ અપનાવવામાં આવ્યું. ખેતી અને ઉદ્યોગીકરણને વધારે વધારે યંત્રો વિકસાવવામાં આવ્યા, જે રોજગારીમાં ધીમા દરે વધારો કરે છે. એટલે તેઓ જ્યાં દસ વ્યક્તિ કામ કરતા હતા, જ્યાં હવે યંત્રોની ઉપર એક બે વ્યક્તિ દ્વારા જ કામ લેવામાં આવતું થઈ ગયું. એને કારણે બાકીના જે વ્યક્તિઓ ખરા તેને બેરોજગાર રહેવું પડતું હતું. આમ ઉદ્યોગ ક્ષેત્રે પણ ઉત્પાદકતા વધારવા માટે તેમજ સંગઠિત મજૂર મંડળો સામે એક પ્રકારનું રક્ષણ મેળવવા માટે શ્રમનો બચાવ કરે છે તેવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવાનું વલણ અપનાવે છે. આ ઉપરાંત રેલવે છે, સિંચાઈ છે, રસ્તા છે, બાંધકામ તેમજ રાજ્યના અન્ય જાહેર ક્ષેત્રોમાં પણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ વધતો જ જાય છે. પરિણામે બેરોજગારીની સમસ્યા વધુ ને વધુ તીવ્ર બનતી જાય છે. તેથી જ બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલી વેંકટરામણ સમિતિ અને ભગવતી સમિતિએ ભારતમાં વધારે પડતા યાંત્રિકરણનો વિરોધ કર્યો હતો. એટલે યંત્રોનું વિકાસ એટલે યંત્રોનો વિકાસ થતો ગયો, જેને કારણે આજે ઉદ્યોગોની અંદર, ખેતી ક્ષેત્રની અંદર જ્યાં દસ માણસ કામ કરતા હતા ત્યાં આજે યંત્રો એક જ વ્યક્તિનું એટલે યંત્ર દ્વારા એક જ વ્યક્તિ એ કામ કરી લે છે. એને કારણે બાકીના નવ વ્યક્તિ, આઠ વ્યક્તિને બેરોજગાર રહેવું પડે છે. એટલે આવી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને કારણે બેરોજગારી વધવાનું તીવ્ર કારણ જન્માયું છે. એટલે જો બેરોજગારી ઘટાડવી હોય તો શ્રમ પ્રધાન મૂડી પદ્ધતિ અપનાવવી જોઈએ. શ્રમ પ્રધાન મૂડી એટલે શ્રમ પ્રધાન જો પદ્ધતિ અપનાવો તો વધારે વધારે લોકોને શ્રમ પ્રાપ્ત થાય, મતલબ કે રોજગારી પ્રાપ્ત થાય અને લોકો કામ ધંધે ચડે તો સ્વાભાવિક છે બેરોજગારીનું પ્રમાણ ઘટે. પરંતુ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને કારણે બેરોજગારી ખૂબ જ વધવા પામી છે. ત્યાર પછી છે વ્યાવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ, એટલે કે પ્રોફેશનલ એજ્યુકેશન જે ખરું તે ખૂબ જ ઓછું થતું ગયું છે. તો ભારતમાં શિક્ષિતોની વધતી જતી બેરોજગારીનું એક મહત્વનું કારણ છે કે ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ છે. એટલે આપણી એજ્યુકેશન સિસ્ટમ ખામીયુક્ત ગણાવી છે. દેશમાં દરેક ક્ષેત્રે બદલાતી જતી કાર્ય પદ્ધતિને અનુરૂપ કામ કરી શકે તેવા શ્રમિકો તૈયાર કરવામાં આજની શિક્ષણ પ્રણાલી પૂરતી સફળ થઈ નથી. એટલે ભવિષ્યમાં જે કામ એ વ્યક્તિએ કરવાનું છે, જે વિદ્યાર્થીએ કરવાનું છે, તે વિદ્યાર્થીને એ પ્રમાણેનું શિક્ષણ આપવામાં આવતું નથી. એકદમ વ્યર્થ શિક્ષણ પૂરું પાડવામાં આવે છે કે જે ભવિષ્યમાં એને કંઈ કામ જ લાગતું નથી એમ. આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવાના હેતુથી ઉદ્યોગ ક્ષેત્ર, ખેતી ક્ષેત્ર તેમજ અન્ય ક્ષેત્રોમાં જે નવી ટેકનોલોજી અને યાંત્રિકરણ અપનાવવામાં આવ્યું છે તેને કારણે આ પદ્ધતિને અનુરૂપ કેળવાયેલા ટેકનોલોજીનું જ્ઞાન ધરાવતા શ્રમિકોની જરૂર પડે છે. એટલે ઉદ્યોગ ક્ષેત્ર, ખેતી ક્ષેત્રની અંદર જે નવા નવા ટેકનોલોજી, જે નવી નવી ટેકનોલોજી આવે, નવા નવા યંત્રો આવે છે, તો એ યંત્રો અને એ ટેકનોલોજી પ્રમાણે કામ કરી શકે એ રીતે કેળવાયેલું કે એ રીતે ટ્રેનિંગવાળું શિક્ષણ એમને મળતું નથી. પરંતુ તેનાથી વિપરીત પરિસ્થિતિ જન્માય છે કે પરંતુ તેનાથી વિપરીત સ્થિતિ વર્તમાન શિક્ષણ પદ્ધતિમાં જોવા મળે છે. પરિણામે આવા કુશળ શ્રમિકો મળતા નથી, કારણ કે શિક્ષણ ક્ષેત્રે વ્યાવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે અને વર્તમાન શિક્ષણ માનવીની માનસિક અને શારીરિક ઘડતર કરવામાં પણ નિષ્ફળ નીવડ્યું છે. એટલે જે રીતે જે માનવીનું શારીરિક અને માનસિક ઘડતર થવું જોઈએ, ડેવલપમેન્ટ થવું જોઈએ, એ પણ તે પૂરું પાડી શક્યા નથી. તેથી શિક્ષણ મેળવ્યા પછી પણ વ્યક્તિ સ્વરોજગારી મેળવી શકે તેટલી પણ તેમનામાં ક્ષમતા આવતી નથી અને બેરોજગારીની સમસ્યાનો ભોગ બનતો હોય છે. શિક્ષણ પદ્ધતિની ખામી વિશે વાત કરેલી છે કે જે શિક્ષણ સિસ્ટમ છે, મતલબ એજ્યુકેશન જે સિસ્ટમ છે, એ વ્યક્તિને ભવિષ્યમાં કામ લાગી શકાય તેવું સિસ્ટમ નથી. ત્યાર પછી માનવ શક્તિના આયોજનનો અભાવ. તો માનવ શક્તિનું જે આયોજન થવું જોઈએ એનો આપણા દેશની અંદર અભાવ જોવા મળે છે. તો ભારતમાં આયોજનકાળ દરમિયાન માનવ શક્તિનું યોગ્ય આયોજન થયું નથી. એટલે કે દેશમાં વર્તમાન સમયે જે પ્રકારની શ્રમની માંગ થાય છે તે સંદર્ભમાં પૂરતા યોગ્ય શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય તેવા પ્રકારની માનવ શક્તિનું આયોજન કરવા માટે શિક્ષણ વ્યવસ્થા ઊભી થઈ નથી.
દેશના આર્થિક વિકાસમાં કેટલા અને કેવા પ્રકારના માનવ શ્રમની જરૂર ઊભી થશે તે અંગેના ચોક્કસ અંદાજો કર્યા વગર શિક્ષણનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે. પરિણામે પ્રતિ વર્ષે લાખો શિક્ષિત યુવાનો ડિગ્રી મેળવે છે, જેમની પાસે વર્તમાન આર્થિક વિકાસને અનુરૂપ જ્ઞાન, તાલીમ કે શિક્ષણ ન હોવાથી શિક્ષિત હોવા છતાં બેરોજગારીનો ભોગ બને છે. એટલે આ માનવ શક્તિના આયોજનની ખામીનું સીધું પરિણામ છે. કેટલાક સંજોગોમાં રોજગારી કે વિકાસની અપૂરતી તકોને કારણે ઉચ્ચ લાયકાત ધરાવતા ડોક્ટરો અને એન્જિનિયરો દેશમાં યોગ્ય કામ નહીં મળતા વિદેશમાં જાય છે અને જેમાં બ્રિટિશ શાસનનો સેનાનો એક તરફી પ્રથા ડ્રેઇન ઓફ ગોલ્ડ ભારતમાંથી બ્રિટન તરફ જોવા મળેલ છે. તેવી રીતે વર્તમાનમાં બુદ્ધિધનનો એક તરફી પ્રવાહ ડ્રેઇન ઓફ બ્રેઇન ભારતમાંથી વિદેશ તરફ જોવા મળે છે. એટલે કે માનવ શક્તિના આયોજનનો અભાવ જોવા મળ્યો છે કે જે કામ, જે જ્ઞાન, નોલેજ, એટલે એનામાં જે નોલેજ હોવું જોઈએ, જે તાલીમ છે, જે શિક્ષણ છે, એ અત્યારની સિસ્ટમ પ્રમાણે, અત્યારે જે નવી નવી ટેકનોલોજી પ્રમાણે જે નોલેજ એનામાં હોવું જોઈએ એ નોલેજ આપના ડૉક્ટરો, એન્જિનિયરોમાં કે ઘરમાં શિક્ષિત વ્યક્તિ માટે હોતું નથી, જેને કારણે તે માર્કેટની અંદર તાલથી તાલ મિલાવીને ચાલી શકતા નથી. કારણ કે માર્કેટમાં જે નોલેજની એમને જરૂર છે એવું નોલેજ શિક્ષિતો પાસેથી પ્રાપ્ત થતું નથી. એવી જે અપેક્ષાઓ તેઓ રાખે છે માર્કેટની અંદર કે જે કંઈ પણ આપણા ઉદ્યોગોની અંદર, એ ઉદ્યોગો જે શિક્ષકો શિક્ષિત પર્સન પાસેથી કે જે કંઈ પણ એજ્યુકેશનલ પર્સન પાસેથી જે અપેક્ષાઓ રાખે છે, જે એક્સપેક્ટેશન રાખે છે, એ ફૂલફિલ થઈ શકતી નથી, જેને કારણે શિક્ષિત લોકોએ બેરોજગાર રહેવું પડે છે. અને કેટલાક નિરાશાવાળી જે વ્યક્તિઓ ખરા કે જેઓ રોજગારી મેળવી શકતા નથી, નિરાશ થઈ ગયા છે, તેવા વ્યક્તિ ત્યાર પછી ભારતમાંથી રિટર્ન જવા એટલે કે ભારતમાંથી વિદેશ જવા તરફ પ્રયાણ કરે છે. એટલે વિદેશમાં તેમને સારું એવું કમ્પન્સેશન મળી આવે છે, વળતર મળી આવે છે, એટલે સ્વાભાવિક છે તેઓ ભારતમાંથી વિદેશ તરફ પ્રયાણ કરતા હોય છે. એટલે ભારતમાં માનવ શક્તિના આયોજનનો અભાવ જોવા મળ્યો છે. એટલે એ યોગ્ય શિક્ષણ પૂરું પાડવામાં આવતું નથી કે જેને કારણે ભવિષ્યમાં તેમને જે યોગ્ય નોકરી અપાવી શકે, યોગ્ય સ્વરોજગારી પ્રાપ્ત કરી શકે, એવું શિક્ષણની ખામી તરીકે અહીંયા બતાવવામાં આવ્યું છે. અને માનવ શક્તિનું જે આયોજન થવું જોઈએ એ આયોજન યોગ્ય નથી અથવા યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી. બસ તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આગલા જે પોઈન્ટ ખરા બેરોજગારી પૂર્ણ કારણો એ નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું. Thank you so much.